સ્વયં સ્તન પરીક્ષણ અને સ્વાસ્થ્ય સતર્કતા પ્રોજેક્ટની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાઈ. સૌમ્ય ચેરિટેબલ ટ્રસ્ટ ભાવનગર દ્વારા સ્વયં સ્તન પરીક્ષણ અને સ્વાસ્થ્ય સતર્કતા પ્રોજેક્ટની જાણકારી માટે ડોક્ટર હોલ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદને ડોક્ટર એનપી કુહાડિયા સહિતના મહાનુભાવોએ સંબોધી હતી અને સ્વયં સ્તન પરીક્ષણ અને સ્વાસ્થ્ય સતર્કતા પ્રોજેક્ટની માહિતીઓ આપી હતી.
અપેક્ષા છે. સ્તન પરીક્ષણ સ્વાસ્થ્ય સતર્કતા પ્રોજેક્ટ અંગેની માહિતી આપવા માટે એનપી કુહાડિયા સરને આમંત્રિત કરીશ. Please sir. ઉપસ્થિત રહેલ આપ સૌ પત્રકાર ભાઈઓ અને બહેનોનું હું ભાવિકા લંગાલિયા હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ જાણતા જ હશો કે છેલ્લા કેટલાક વર્ષોથી બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ ઉત્તરોત્તર વધતું જાય છે અને જો આજથી જ આ આગમચેતીના પગલાઓ ન લેવાય તો બ્રેસ્ટ કેન્સરના કેસો અને તેના કારણે થતા મૃત્યુના પ્રમાણ ખૂબ જ તીવ્ર ગતિમાં વધતા જશે. બીજું કોઈ કેન્સરને પ્રથમ સ્ટેજમાં પારખી શકાતું નથી, જ્યારે બ્રેસ્ટ કેન્સરને બહેનો જાતે અને પ્રથમ સ્ટેજમાં જ પારખી શકે છે અને તેના માટે જરૂરી છે કે બહેનોની સ્વાસ્થ્ય પ્રત્યેની સતર્કતા. સ્તન પરીક્ષણ અંગેની જાગૃતિ ફેલાવવા માટે સૌમ્ય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભાવનગર મેડિકલ એસોસિએશનના સહયોગથી સ્વયં સ્તન પરીક્ષણ સ્વાસ્થ્ય સતર્કતાનો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે અને આપ સૌના માધ્યમથી બહેનોમાં સ્વયં સ્તન પરીક્ષણના મહત્વ અંગેની જાણકારી મળે તે આશયથી આજની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે.
કરેલો. નેક્સ્ટ. આ એના ફોટા છે થોડા. નેક્સ્ટ, નેક્સ્ટ. સાત બાર ઓગણીસો કર્યું, પરંતુ કોરોના પછી અમારું કામ એ બંધ થઈ ગયું, પણ ફરીથી અમે પાછું એ ત્રણ બાર બે હજાર ત્રેવીસ થી આગળ વધી રહ્યા છીએ. નેક્સ્ટ. તો આ બધા જ ફોટા છે, એ આપના ગ્રુપમાં આપણે મૂકી દઈશું. નેક્સ્ટ. અત્યાર સુધી અમે ત્રેવીસ બેચો કરી છે. નેક્સ્ટ. એમાં છ ચાર પચીસ ઉના, એટલે અમને ઉનામાં પણ ઇન્વિટેશન મળેલું કે ભાઈ, તમે જે આ કામ કરો છો તો અમારા સુધી પહોંચાડો. એટલે ત્યાં જઈને અમે રામનવમી હોવા છતાં બસો ને અઠ્યાવીસ બહેનોને તાલીમ આપી હતી. નેક્સ્ટ. એટલે કુલ અઠ્યાવીસો ચૌદ બહેનોને તાલીમ આપી. એમાંથી અમને બે હજાર સાતસો ચાર ફોર્મ રજીસ્ટ્રેશન અમને મળેલા. એ સિવાય અમે અલગ અલગ સામાજિકમાં, સ્કૂલોમાં અને જ્યાં અમે બોલાવીએ ત્યાં અમે એમ આઠસો બત્રીસ બહેનોને અમે જાગૃતિ, એટલે ટોટલ આમ જોવા જાવ તો ત્રણ હજાર છસો ને ચાલીસ જેટલા બહેનોને અમે આ તાલીમ આપી ચૂક્યા છીએ. નેક્સ્ટ. ઉનામાં જે ગયા હતા એનું આ તમે જોઈ શકો છો, આગલી હરોળમાં બધા જજ સાહેબ બેઠા છે, કારણ કે જિલ્લા કાનૂની જે મંડળ હોય છે એ લોકોએ પ્રોગ્રામ સ્પોન્સર કરેલો. નેક્સ્ટ.
એક લાખની વસ્તી, એટલે દર વર્ષે કેસો વધતા જાય, એટલે પાંચ વર્ષની અંદર જુઓ તો સંખ્યા બહુ મોટી થઈ ગઈ. નેક્સ્ટ. ભાવનગર જિલ્લામાં પણ આપણે અત્યારે દર દૈનિક આખા જિલ્લામાં એક કેસ થાય છે ભાવનગર જિલ્લામાં. જો આમને આમ પરિસ્થિતિ ચાલુ રહે તો બે હજાર પાંત્રીસમાં ભાવનગર જિલ્લામાં રોજ બે નવા બ્રેસ્ટ કેન્સરના કેસો થશે. નેક્સ્ટ. શહેરની વાત કરીએ તો ત્રણ દિવસે એક કેસ થાય છે ભાવનગર શહેરમાં, દર ત્રણ દિવસે એક કેસ થાય છે. અને જો આ જ પરિસ્થિતિ ચાલુ રહી અને આપણે જે રીતે આગળ વધી રહ્યા છે, ખાસ કરીને બહેનો, તો એ આપણે દર ત્રણ દિવસે બે કેસ ભાવનગરમાં થશે, એટલે કે એક અઠવાડિયામાં આપણને પાંચ કેસો ભાવનગરમાં મળશે. અત્યાર સુધી જે અમે કામ કર્યું છે એ કામને કેવી રીતે આગળ વધારી શકાય એના માટેનો અમારો પ્રયત્ન છે. તો વિશ્વ સ્તરે આપ સૌ જાણતા હશો, વિશ્વ સ્તરે મહિલાઓમાં સ્તન કેન્સરનું પ્રમાણ, મહિલાઓમાં ઘણા કેન્સર થાય, પરંતુ એમાંથી સાઠ થી સિત્તેર ટકા કેન્સર ફક્ત બ્રેસ્ટ કેન્સર થાય છે. સ્તન કેન્સરના અલગ અલગ પ્રકારો પૈકી ટ્રિપલ નેગેટિવ, જે અત્યારે ખૂબ જ આગળ વધી રહ્યું છે, એ નાની ઉંમરમાં થાય છે, જે ખૂબ જ ઘાતક હોય છે. ટ્રિપલ નેગેટિવ સ્તન કેન્સર ઉથલો મારી શકે છે. સાથે સાથે ગૂગલ અને પબમેડના સંશોધનો એવું કહે છે કે ભારત દેશની અંદર આ કેન્સરનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જવાનું છે અને એના કારણે આપણે હવે સાવચેત થવાની જરૂર છે. વિકસિત દેશોમાં બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ વધારે છે, પરંતુ ત્યાં દરેક બહેનો પોતાના સ્તનનું પરીક્ષણ જાતે કરે છે અને વહેલામાં વહેલી તકે એ લોકો પારખીને એનું નિદાન કરાવી શકે છે. અને આપણા ભારત દેશમાં પણ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગે આ બાબતની જાગૃતિ કેળવવા માટે સરકારી પ્રોજેક્ટ ચાલી જ રહ્યો છે, પરંતુ લોકો સુધી કદાચ એ બરાબર પહોંચી શક્યો નથી અને એટલે સૌમ્ય ચેરિટેબલ ટ્રસ્ટ મારફતે અમે આ કામ ઉપાડ્યું છે. ગુજરાતની જો વાત કરીએ, Doctor N P Kuhadiya, chairperson Saumya charitable trust અને સેક્રેટરી ભાવનગર મેડિકલ એસોસિએશન. છેલ્લા ત્રણ વર્ષથી અમે સ્વયં સ્તન પરીક્ષણ સ્વાસ્થ્ય સતર્કતાની બહેનોને તાલીમ આપી રહ્યા છીએ. અમારી આખી જ ટીમ ખૂબ જ સારી રીતે મહેનત કરી રહી છે. અત્યાર સુધીમાં અમે બે હજાર આઠસો ચૌદ બહેનોને કૌશલ્યબદ્ધ તાલીમ આપી છે અને આઠસો બત્રીસ બહેનોને અમે જાગૃતિ અર્થે માહિતી આપી છે. આ દરેક બહેનોના પાસેથી અમે જે રજિસ્ટ્રેશન ફોર્મ લીધા અને રજિસ્ટ્રેશન ફોર્મ લીધા પછી અમને જે માહિતી મળી એમાં બહેનોના જીવનમાં આવેલા સામાજિક, શૈક્ષણિક, વર્તણૂક સંબંધી ફેરફારો મોટાભાગે બ્રેસ્ટ કેન્સરના વધતા પ્રમાણ સાથે ખૂબ જ સારી રીતે જોડાયેલા છે. વૈજ્ઞાનિક રીતે પણ એવું સાબિત થયેલું છે કે જ્યારે મોટી ઉંમરે લગ્ન થાય છે, એક જ બાળક હોય છે, બાળક સાથે સ્તનપાન આપવામાં બાંધછોડ થાય છે, વિટામિન ડીની ખામી કે મોટાભાગે આપણા અત્યારે યુવતીઓ જ્યારે પણ બહાર નીકળે ત્યારે આખું શરીર ઢાંકીને બહાર નીકળે છે અને ખાસ કરીને શાકાહારી બહેનોમાં વિટામિન ડી માટે ફક્ત સૂર્યપ્રકાશ જ એક સારામાં સારું સ્ત્રોત છે, એનાથી એ અળગા રહે છે, જેના કારણે વિટામિન ડીની ખામી થાય છે. આવા એ ઉપરાંત નોકરી કરતી બહેનોમાં અને દરેક બહેનોમાં મહિનામાં ત્રણથી ચાર વખત અથવા તો અઠવાડિયામાં બે ત્રણ વખત જંક ફૂડનો ઉપયોગ અને આહારનો ઉપયોગ ખૂબ જ વધી રહ્યો છે. અને એની સાથે ગુજરાત રાજ્યમાં, ભાવનગર જિલ્લામાં અને ભાવનગરમાં સતત બ્રેસ્ટ કેન્સરના કેસોનું પ્રમાણ વધતું જાય છે. અગાઉ બ્રેસ્ટ કેન્સર જે મોટી ઉંમરે થતા હતા, સાઠ સિત્તેર વર્ષ પછી, અત્યારે હવે વીસ વર્ષની ઉંમરથી બ્રેસ્ટ કેન્સર થવાનું શરૂ થઈ ગયું છે. નાની ઉંમરે થતા બ્રેસ્ટ કેન્સરો ઘાતક હોય છે અને એના કારણે જો એનું મોડું નિદાન થાય તો એ બેનનું જીવન અકાળે અંત આવે છે. અકાળે અંત આવતો અટકાવવા માટે અને દરેક બહેન પોતાની રીતે દર મહિને સ્વયં સ્તન પરીક્ષણ કરીને બહેનો પોતાની રીતે નાની એવી ગાંઠને પારખીને પહેલાં સ્ટેજમાં જ પોતાના બ્રેસ્ટ કેન્સરનું નિદાન કરાવે, સારવાર મેળવે અને જટિલ સમસ્યાઓથી દૂર રહીને તંદુરસ્ત જીવન જીવે એ હેતુ સાથે અમે આ પ્રોજેક્ટ શરૂ કર્યો છે.
બ્રેસ્ટ કેન્સરના લક્ષણો શું હોય છે ખાસ કરીને?
બ્રેસ્ટ કેન્સરના લક્ષણોમાં એક ગાંઠ હોય છે અને એ ગાંઠ ધીમે ધીમે વધતી જાય છે. એ વધ્યા પછી બગલની અંદર ગાંઠોમાં એ ફેલાય છે, ધીમે ધીમે શરીરના અન્ય અંગોમાં પણ ફેલાય છે. બગલની અંદર જે ગાંઠ થાય ત્યારે એને ત્રીજું સ્ટેજ કહેવામાં આવે છે. સ્તનમાં અને સ્તનમાં જે ગાંઠ હોય તો એ પહેલું ને બીજો તબક્કો કહેવાય છે. અને જ્યારે સ્તનની અંદર એક ઇંચ કરતાં નાની ગાંઠ હોય અને કઠણ હોય તો એ ગાંઠ પહેલું સ્ટેજ કહેવાય છે. એક ઇંચ કરતાં મોટી પણ બે ઇંચ કરતાં નાની હોય તો એને બીજો તબક્કો કહેવામાં આવે છે. આ ગાંઠ સાથે બ્રેસ્ટની અંદર નિપ્પલ અંદર ખેંચાઈ જતી હોય, બ્રેસ્ટમાં ખાડો પડતો હોય, મોસંબી જેવી ચામડી થઈ જતી હોય, લાલાશ આવતી હોય, નિપ્પલમાંથી સ્રાવ થતો હોય અને બગલની ગાંઠ ફૂલી જતી હોય તો એ ત્રીજું સ્ટેજ છે. અને આ જ સાથે રોગ આગળ વધીને હાડકામાં, લીવરમાં, ગળામાં, મગજમાં કે અન્ય કોઈ ભાગમાં ફેલાઈ જાય તો એને ચોથું સ્ટેજ કહેવામાં આવે છે. ત્રીજા અને ચોથા સ્ટેજમાં જ અત્યારે નિદાન થાય છે અને એ નિદાન થયા પછી પણ બહેનોનું જીવન ખૂબ જ દર્દનાક અને કદાચ અકાળે અંત આવનારું હોય છે. એટલે અમારો હેતુ એક જ છે કે પહેલાં સ્ટેજમાં જો નિદાન થાય તો એ બહેનો સારવાર મેળવીને પોતાનું સંપૂર્ણ સ્વાસ્થ્ય મેળવીને જેટલી ઉંમર છે એટલું સારી રીતે જીવન જીવી શકે છે. બસ અમારે દરેક બહેનોનું નિદાન પહેલાં સ્ટેજમાં કરાવવું છે, એટલે અમે આ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. દર મહિને અમે એકસો પચીસ જેટલા બહેનોને અમે તાલીમ આપી રહ્યા છીએ અને આ અમારું અવિરત કામ ચાલુ રહે અને એટલા માટે આપ સૌના સહકારથી, આપ પત્રકાર મિત્રોની સહકારથી વ્યાપક પ્રચાર પ્રસાર થાય અને જે કોઈ દાતાઓ છે, સીએસઆરવાળા કોર્પોરેટ અને ઔદ્યોગિક એકમો છે, એ આ પ્રોજેક્ટને અમને આર્થિક સહાય આપે તેવી અમારી અપીલ છે. ફરીથી આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને આટલી સરસ અમને તમારા માધ્યમથી અમારા આ પ્રોજેક્ટને લોકો સુધી પહોંચાડવા બદલ હું દિલથી આપ સૌનો હર્ષપૂર્વક આભાર માનું છું. Thank you.